નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ અઢાર તારીખ પહેલો મહિનો બે હજાર પછી વાર થઈ ગયો શનિવાર મિત્રો. આજે ઊંઝામાં ફરી એકવાર મિત્રો વરિયાળીનો ભાવ આજે પાંચ હજાર નવસો ત્રેસઠ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને હવે જાણી લેવી આજના તાજા બજાર ભાવ ઊંઝા માર્કેટ યાર્ડના. સૌપ્રથમ વાત કરવી તો જીરોનો નીચો ભાવ ત્રણ હજાર પાંચસો વીસથી ઊંચો ભાવ ચાર હજાર આઠસો ને બાવન રૂપિયા સુધી. વરિયાળી બારસો રૂપિયાથી પાંચ હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. ઈસબ ગુલાબ એકવીસો રૂપિયાથી અઠ્યાવીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. રાયડો એક હજારથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. તલ અઢારસો રૂપિયાથી બાવીસો ને તેર રૂપિયા સુધી. સુવા અગિયારસો રૂપિયાથી ચૌદસો રૂપિયા સુધી અને અજમો અઢારસો રૂપિયાથી છવ્વીસો ને બત્રીસ રૂપિયા સુધી. અને આ તે ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.